नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live, sponsored by Gurukripa Manav Seva Trust.
ખેડા નડિયાદ ખાતે મધર કેર સ્કૂલનો પચીસમો ભવ્ય વાર્ષિક ઉત્સવ યોજાયો. પચીસમા વર્ષની ઉજવણી નિમિત્તે નડિયાદ યોગી ફાર્મ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમની શરૂઆતમાં શાળાના સંચાલકે શાળાનો નવો લોગો લોન્ચ કર્યો હતો. આ કાર્યક્રમ શરૂઆત કેન્દ્રીય સંચાર મંત્રી અને જિલ્લા સાંસદ દેવુસિંહ ચૌહાણ, જિલ્લા એસપી રાજેશ ગઢિયા, જિલ્લા શિક્ષણ અધિકારીએ દીપ પ્રગટાવી કરી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ ડાન્સ પરફોર્મ રજૂ કરવામાં આવ્યા. પચીસ વર્ષ શાળામાં જે શિક્ષકોએ ફરજ બજાવી તેઓને સાંસદના હસ્તે મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા. Reporter Sachin Pandya, Nadiad, G P M C news twenty four by seven live.
भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्।
We are celebrating the twenty-fifth anniversary of our own beloved Mother Care School. Today, who has flew the aircraft and right now she is a part of shaping the career of children. A lady with emotions. ટેકનોલોજીની જાત જમાત. તમે અહીંયા નાના ભૂલકાનો સુંદર મજાનો the youngest leader in our આપણે વધાવીશું.
શિક્ષણ અધિકારી કેમ?
Managing Nadiad and across the Nadiad Academia. We are going to
क्योंकि कोई भी शुभ काम करने से पहले गणेश जी का आशीर्वाद लेना जरूरी है।
तो फिर आप सही जगह पर आए हैं, क्योंकि हम भी गणेश वंदना करने ही जा रहे थे।
सजनी राहे मंगल गावे मन उपजी फुलवारी रे, साजे गाजे बाजे गूंजे सपनों री ये किलकारी रे। वन उपवन अभिनंदन करता छाई घटा बड़ी नारी रे, शक्कर फांको झांकी झांको हुई जश्न की ये तैयारी रे। मन हर।
किस्मत वालो आयो रे, किस्मत वालो आयो रे।
આજે ખાસ કરીને અમારા દરેક વિ- અ, ઝોનના વિદ્યાર્થીઓ, સીબીએસઈ, ગુજરાતી મીડિયમ અને જીએસઈબી ઇંગ્લિશ મીડિયમના થઈ અને સાતસોથી વધારે વિદ્યાર્થીઓ એક સરસ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેની અંદર દરેક બાળકો અલગ અલગ થીમ ઉપર બાળકો અ, માતાઓ પિતાઓને અને અ, આવનાર વિ- અ, દરેક મહેમાનોને એ લોકો આવકારશે. એક ખાસ અમે લોકો એક અ, બે ત્રણ સિક્વન્સ તૈયાર કરી છે, જેમાંની એક છે મોબાઈલથી થતી ગેર અને એનું નુકસાન. એ બાળકો માટે એક પંદર મિનિટનો એક પ્રોગ્રામ છે, જેની અંદર ગીતોના માધ્યમથી, મનોરંજનથી બાળકો બા- વાલીઓ અને બીજા આવેલા મહેમાનને શીખવાડશે કે મોબાઈલના દુરુપયોગ, મોબાઈલથી જે નુકસાન થાય છે એ શું છે. એ સિવાય એક ઓલ્ડ એજ હોમ કરીને એક સબ્જેક્ટ અમે લોકોએ બનાવ્યો છે. એમાં પણ એવું છે કે આજકાલના બાળકો એમના મા બાપની સાર સંભાળ કરવામાં ખૂબ જ ઊણા ઉતરે છે. એ લોકો ધ્યાન આપતા નથી, ઘરડા ઘરમાં મૂકી આવે છે. તો એનું પણ એક સ- સરસ એ લોકોને નોલેજ મળે એની માટે આ વસ્તુ આયોજન કરેલ છે. આ સિવાય મેં આપને જણાવ્યું એ રીતે કે આ જ કાર્યક્રમમાં અમે લોકો જે યુએસએની સ્માર્ટ સ્કૂલ ઇન the school છે અને શર્લિન જે કમ્યુનિટી કોલેજ, એ બંનેની સાથે એમઓયુ સાઇન કરવા જઈ રહ્યા છે, જે પણ આ કાર્યક્રમની અંદર જ સમાવેશ કરેલ છે.
Okay, thank you.
Okay.
જય મહારાજ. અ, નડિયાદ મધર કેર સ્કૂલ જે આજે પચીસ વર્ષ પૂરા કરવા જઈ રહી છે, ત્યારે છવ્વીસ જાન્યુઆરી બે હજારે અમે એક નાનકડા બે રૂમ રસોડાના સ્કૂલથી જે શરૂઆત કરી હતી અને તેને એક જોત જોતામાં પચીસ વર્ષ પૂરા કર્યા અને એની એક ઉજવણીના ભાગરૂપે આજે આપણા નડિયાદના જ પેટલાદ રોડ ઉપર આવેલા બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં ખૂબ જ મોટું પાંચ હજારના કેપેસિટીવાળા હોલમાં અમારા દરેક વિદ્યાર્થીઓ અને દરેકે દરેક stream, Gujarati medium, English medium અને સીબીએસઈ સાથે અગિયાર બાર સાયન્સના અને બીજા વિદ્યાર્થીઓના સાથે રાખી અને એક સરસ મોટું એન્યુઅલ ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજનના ભાગરૂપે દરેક અ, પત્રકાર મિત્રોને એટલે બોલાવ્યા અને એમને અમારે મેસેજ એ પાસ કરવો હતો કે નડિયાદમાં કાર્યરત અમારી સંસ્થા છેલ્લા પચીસ વર્ષમાં બાળકો માટે ખૂબ જ ન- નજીવી ફીઝે, એફોર્ડેબલ ફીસ કહી શકાય કે એ ફીઝમાં અમે લોકો એ લોકોને ઉચ્ચ કક્ષાનું શિક્ષણ આપીએ છીએ. અમારી બે બ્રાન્ચની અંદર અત્યારે હાલ મળી અને C B S E English medium one to twelve, Gujarati medium one to twelve K G, એની સાથે સાથે ઇલેવન ટ્વેલ્થ સાયન્સ અને હવે નવું અમારું G S E B one to ten English medium પણ ચાલે છે. ભવિષ્યમાં અમે લોકો આ દિવસ પછી આજે જ આપ લોકો અમારા એન્યુઅલ ફંક્શનમાં જોશો કે એક મધર કેર ગ્લોબલ કરીને એક નવી સંસ્થાની પણ અમે શરૂઆત કરવા જઈ રહ્યા છે. મધર કેર ગ્લોબલ ગુજરાતમાં સૌથી પહેલી એવી સંસ્થા છે જે યુએસએ, યુકે અને બીજા જે વેલિડ આઠથી દસ મોટી કન્ટ્રીઝ છે એનું સર્ટિફાઈડ લેવલ એ અને લેવલ ઓના સ્ટડી સેન્ટર તરીકે અહીંયા કામ કરશે. લેવલ એ, લેવલ ઓ એટલે ગ્રેડ ટેન અને ગ્રેડ ટ્વેલ્વ. અત્યાર સુધી યુનિવર્સિટીઝ લેવલ ઉપર વન પ્લસ થ્રી અને ટુ પ્લસ ટુ કોર્સિસ ચાલતા હતા, જે એક વર્ષ અહીંયા ભારતમાં ભણે બાળક અને ત્રણ વર્ષ વિદેશમાં ભણે અને એવું ને એવું બે વર્ષ ભણે ને બે વર્ષ વિદેશમાં ભણે. પણ અમે લોકો યુનિવર્સિટી લેવલથી એક નીચે આવી અને સ્કૂલિંગ લેવલ પર, એટલે કે સેકન્ડરી લેવલ પર પણ, એટલે ગ્રેડ ટેન અને ગ્રેડ ટ્વેલ્વ એના બાળકોને પણ ફોરેન જવા માટે જે એ લોકોને બેઝિક પ્રિપેરેશન કરવાની હોય એને ફાઉન્ડેશન યર કહે છે. એ ફાઉન્ડેશન યરની પણ શરૂઆત એમના દરેકના ક્લાસીસ અને એમના સ્ટડી સેન્ટર એ અહીંયા જ અમારી ભૂમેલવાડી બ્રાન્ચ ઉપર અમે શરૂ કરવા જઈ રહ્યા છે. એની અમને તમને સર્વે મિત્રોને જણાવતા ખૂબ જ આનંદ થાય છે. આ સિવાય શાળાએ આ વર્ષે એક પચીસ વર્ષ પૂર્ણ થવાના ભાગરૂપે નડિયાદના શ્રેષ્ઠીઓ અને ડૉક્ટર્સ કહી શકાય, વકીલ કહી શકાય અને બીજા મિત્રોને કે જે લોકો અમારા પરિવારના સભ્યો છે, તેઓને અમે બધાને બે બે કાર્ડ આપ્યા છે. એને અમે શિષ્યવૃત્તિ કાર્ડ તમે કહી શકો કે એને એક ડિસ્કાઉન્ટ કૂપન કહી શકો. અમે એવા સો વિદ્યાર્થીઓને પચીસ ટકા ફીસમાં આખું વર્ષ ભણાવશું. એટલે કોઈ પણ બાળકને કોઈ પણ ધોરણમાં એડમિશન જે તે કોઈ શ્રેષ્ઠી મોકલશે એનું નામ લખીને, તો એને પચીસ ટકા ડિસ્કાઉન્ટ ફીસ સાથે અમે એને શાળામાં એડમિશન આપીશું અને ભવિષ્યમાં એને આગળ એને મદદ કરતા રહીશું. બીજું બોલો, હવે તમારો ક્વેશ્ચન આપો બીજા.
આજે શું કાર્યક્રમ?
ઓય, એમને તો નહીં. ઓકે, આ સિવાય મધર કેર સંસ્થાને જે પચીસ વર્ષ પૂરા થયા તેમાં ઘણા વિદ્યાર્થીઓ જે અલગ અલગ કક્ષાએ દેશ વિદેશમાં એમણે એમનું સ્થાન જમાવ્યું છે. અલગ અલગ આઈઆઈટી, અલગ અલગ મોટી કોલેજીસમાં એ લોકોને એડમિશન મળી ગયેલ છે. સાથે સાથે હમણાં જ તમને સૌને જણાવતા આનંદ થાય કે ગુજરાત રાજ્યમાંથી માત્ર ત્રણ જ બાળકોને, એક સુરત, એક અમદાવાદ અને એક ખેડા જિલ્લામાંથી ત્રણ જગ્યાએથી બાળકોને પરીક્ષા પે ચર્ચા જે માનનીય નરેન્દ્ર મોદી સાહેબ દર વર્ષે આયોજન કરે છે, તેમાં આઠમી સેક્શનમાં એટલે કે એઇથ સેક્શનમાં નડિયાદ ખેડામાંથી મધર કેર શાળાનો એક બાળકને સિલેક્ટ કરવામાં આવ્યો હતો અને એ પ્રી એક્ટિવિટી માટે, એટલે પરીક્ષા પે ચર્ચાની આગળ જે એક રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ હોય અને એ લોકોનું સિલેક્શન રાઉન્ડ હોય છે, એની અંદર એને ખેડા જિલ્લામાંથી સિલેક્ટ કરવામાં આવ્યો હતો અને હવે એ પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં પણ ભાગ લેશે. આ સિવાય mother care school lead group સાથે સંકળાયેલી છે, એટલે લીડ અમારું કરિક્યુલર છે. જે લીડ કરિક્યુલર છે એની અંદર છ હજાર સ્કૂલ્સનું એક ગ્રુપ છે, જે છ હજાર સ્કૂલના ગ્રુપમાં બાળકોની માટે દર વર્ષે એક નેશનલ લેવલની ચેમ્પિયનશિપ હોતી હોય છે, જેની અંદર એલોક્યુશન કોમ્પિટિશનમાં એટલે કે વક્તૃત્વ સ્પર્ધામાં અમારી સ્કૂલની એક સ્ટુડન્ટ સેવન્થ સ્ટાન્ડર્ડની એ thirty first of this January A Delhi perform કરવા જશે અને તે પણ એ લોકો લીડ ચેનલ જે છે એ પોતાનું લાઈવ પરફોર્મ બતાડશે.